નમસ્કાર, હું છું ડૉક્ટર અશોક ચૌધરી, આઈ સર્જન, અનંતા હોસ્પિટલ, થરાદ. આજે આપણે ઝામર વિશે વાત કરીશું. ઝામરને અંગ્રેજીમાં ગ્લુકોમા અને હિન્દીમાં કાચબિંદુ અથવા તો કાળો મોતિયો કહેવામાં આવે છે. આ રોગમાં જેમ બોડીનું પ્રેશર વધે એ રીતે આંખનું પ્રેશર વધી જતું હોય છે, જેના લીધે આંખના દબાણ વધવાને લીધે પાછળની નસ પર દબાણ પડે છે. એના લીધે એના કોષો ધીરે ધીરે મરવા લાગે છે. આના લીધે દર્દીને શરૂઆતમાં આજુબાજુનું ઓછું દેખાવા લાગે છે અને વચ્ચેનું સરસ દેખાતું હોય છે. પરંતુ જો સત્વરે અને યોગ્ય ટ્રીટમેન્ટ ન કરવામાં આવે, સારવાર ન કરવામાં આવે, તો એ વચ્ચેનું દેખાવાનું પણ ઓછું થતું લાગે છે અને ધીરે ધીરે નજર ઓછી થતી જવા માંડે છે અને અંતે અંધાપો આવી શકે છે. આના લીધે આ રોગને silent killer of the eyesight કહેવામાં આવે છે, કારણ કે દર્દીને ખબર જ નથી હોતી કે એની દ્રષ્ટિ ઓછી થવા લાગી છે અને જ્યારે ખબર પડે છે ત્યારે બહુ મોડું થઈ ગયું હશે. અને આ લીધે આ રોગમાં સત્વરે નિદાન અને રેગ્યુલર ચેકઅપ અને રેગ્યુલર ટીપા વાપરવા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પણ થાય છે એ કે ઝામરમાં મોટા ભાગના કેસ, એટલે કે એંસીથી નેવું ટકા કેસ તો તપાસ જ નહીં કરાવતા, કારણ કે ઝામરમાં સૌપ્રથમ તો કોઈ લક્ષણો હોતા નથી. અને ઝામરના કોઈ લક્ષણો હોઈ શકે કે લક્ષણો કહી શકાય એમાં આંખમાં દુખાવો થવો, આંખની આજુબાજુ ભારે લાગવું કે દુખાવો થવો, માથામાં દુખાવો થવો, આંખમાંથી પાણી વહેવું, આંખ લાલ થઈ જવી કે બહુ વધારે પ્રેશર હોય તો ઉબકા ઉલટી થઈ શકે છે, કાં તો આજુબાજુનું ઝાંખું દેખાય છે, આંખમાં થકાન લાગવી કે કોઈ લાઇટની આજુબાજુ રંગબેરંગી કલર દેખાવા. ઝામરમાં સૌપ્રથમ દર્દીની નજર, આંખનું દબાણ અને નસની તપાસ કરવામાં આવે છે અને જો ઝામરનો ડાઉટ થાય તો બીજા રિપોર્ટ કરવામાં આવે છે, જેમ કે ઓસીટી ઓફ ઓપ્ટિક નર્વ એટલે કે ઓસીટી આરએનએફએલ, જેમાં નસમાં કેટલી અસર થઈ છે એ ખબર પડે છે. અને બીજો છે વિઝ્યુઅલ ફિલ્ડ એટલે કે પેરીમેટ્રી, જેમાં દર્દીની આજુબાજુની નજર કેટલી ઓછી થઈ છે અને કેટલી બચી છે એ જોવામાં આવે છે. ત્રીજો છે ગોનિયોસ્કોપી, જેમાં ઝામર કયા ટાઈપનો છે એ નક્કી કરવામાં આવે છે. અને ચોથો છે પેકીમેટ્રી, જેમાં કીકીની જાડાઈ ચેક કરવામાં આવે છે. આ બધા રિપોર્ટને આધારે ઝામર કેટલો સિરિયસ છે અને આગળની શું ટ્રીટમેન્ટ કરવી એ નક્કી કરવામાં આવે છે. હવે જોઈએ કે આ રોગ કોને કોને થઈ શકે. તો વારસાગત હોય, પરિવારમાં કોઈને હોય તો, ચાળીસથી વધારે ઉંમર હોય એમને, લાંબા સમય માટે સ્ટીરોઇડની ગોળીઓ કે સ્ટીરોઇડની ચામડી માટે ક્રીમ કે સ્ટીરોઇડના આંખ માટે ટીપા વાપર્યા હોય એમને, કશુંક આંખમાં વાગ્યું હોય, ચશ્માનો બહુ મોટો નંબર હોય, ડાયાબિટીસ કે બીપી જેવી બીમારી હોય એમને, અથવા તો મોતિયો બહુ પાકી ગયો હોય કે ગળી ગયો હોય એમને આ રોગ થવાની સંભાવના હોય છે.
ઝામરમાં મોટાભાગે નાઇન્ટી પર્સન્ટ કેસમાં આંખનું દબાણ ઓછું કરવાના ટીપા નાખવા પડે છે અને થોડા થોડા અંતરે આંખનું દબાણ ચેક કરવામાં આવે છે. જો પ્રેશર કંટ્રોલમાં હોય તો એના એ જ ટીપા જીવન પર્યંત વાપરવા પડે છે અને જો પ્રેશર કંટ્રોલમાં ના હોય તો બીજા ટીપા એડ કરવા પડે છે અને એનાથી પણ જો કંટ્રોલમાં ના થાય તો ઓપરેશનની જરૂર પડે છે. આના પછી દર ત્રણ મહિને આંખનું દબાણ ચેક કરવામાં આવે છે અને છ થી બાર મહિને ઓસીટી, આરએનએફએલ અને પેરીમેટ્રી જેવા રિપોર્ટ કરાવતા રહેવું પડે છે. આ રોગમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે સત્વરે નિદાન, રેગ્યુલર ચેકઅપ અને રેગ્યુલર ટીપા વાપરવા. તેથી આ રોગ જે સ્ટેજમાં ખબર પડે એ જ સ્ટેજમાં રોકી શકાય અને આગળ વધતો અટકાવી શકાય. તો ઝામરથી ગભરાવાની જરૂર નથી અને ડૉક્ટરની સલાહ મુજબ યોગ્ય સારવાર લેવી ખૂબ જ જરૂરી છે.